આજે આજે મિત્રો તમને થોડીક ડિસ્ક્રિપ્શનમાં માહિતી આપી દઉં કે જામનગરની અંદર એક જ પરિવારના એકવીસ લોકોએ આત્મહત્યા કરવા માટેનું ફરમાન મોકલાવવામાં આવ્યું. પોલીસે પણ કોઈ કાર્યવાહી ન કરી, કોર્ટે પણ કોઈ કાર્યવાહી ન કરી, કોઈ લોકોએ, કોઈ સ્થાનિક પટેલોએ કે કોઈ પણ સમાજના લોકોએ કાંઈ કાર્યવાહી કરી નહીં. આ બધા પ્રકરણો પછી પટેલ સમાજના રાજકોટ, ભાવનગર, અમરેલીમાંથી ઘણા બધા આગેવાનો પટેલ સમાજના ન્યા ગયા, પરિવારને સાંત્વના આપવા, પરિવારને સાંત્વના આપી, બધું કર્યું કે તહેવાર છે, થોડાક દી ખમો કે પછી કાર્યક્રમ આપણે ચાલુ કરીએ, બધું આપણે તમે બધું જોયું, બરોબર. પછી મારો વિડીયો આવ્યો પરિમલભાઈ નથવાણીનો, રિલાયન્સનો. ઈ જ વાત ઉપર આપણે મૂળ વાત ઉપર આવી જઈએ અને એક BREKINGNEWS આપી દઉં છું કે દિવાળી પછી પાટીદાર સમાજના તમામ નેતાઓના, તમામ સામાજિક કાર્યકર્તાઓના ધામા જામનગરની અંદર નખાવાના છે. આ પાકી અને કપડા પહેરેલી વાત છે. આપણે આપણા મેન મુદ્દા ઉપર આવી જાય. આજે હું કાલે જામનગર આવ્યો હતો અને આજે અત્યારે જામનગર છું. આજે મારો બીજો દિવસ છે જામનગરની. જામનગરની અંદર અમે પેલા શમશાન બાબતના કાંડ અમે સાંભળ્યા ને એના પ્રૂફ ભેગા કર્યા અને આજે પ્રૂફ થઈ ગયા કમ્પ્લીટ. જામનગરની અંદર જે શમશાન બનવાનું હતું એટલે જામનગર, લાલપુર આજુબાજુના ગામડાઓની અમે મુલાકાત લીધી અને ત્યાંના લોકોને પૂછ્યું, ખેડૂતોને પૂછ્યું કે ભાઈ શું પ્રોબ્લેમ છે ને શું કાર્યવાહી ચાલે છે ને કઈ રીતના તમને આ બધી આપણે જાણ્યું. ત્રણ ચાર ગામમાં રખડા આપણે, વધારે નહીં, આ ખોટું ક્યાં કેવું. ત્યાંથી સ્થાનિક લોકોનું કહેવામાં આવ્યું કે ભાઈ તમને આ શમશાન બન્યું તો કેવો લાભ થાય ને બધી ચર્ચા વિચારણા થઈ. લોકોએ કીધું ભાઈ લાકડા અત્યારે મળતા નથી ને ઘણા બધા પરેશાન છે, શમશાન નથી ને તો આધુનિક નથી ને એટલે બહુ પરેશાન છે. આ બધી ચર્ચાઓ થઈ, બરોબર. હવે કાર્યક્રમ કરીએ ચાલુ. ક્રિષ્ના પાર્કની બાજુમાં ચાર કરોડ રૂપિયાનું શમશાન બનાવવાનું હતું, બરોબર. જામનગરનું આ ત્રીજું શમશાન એવી વાત હતી. મહાનગરપાલિકાએ શમશાન બને એવું લખી દીધું ને શમશાન પાસે થઈ ગયું. અહીંયા સુધી પ્રક્રિયા બહુ વ્યવસ્થિત રીતે થઈ ગઈ હતી. હવે તમે મિત્રો વિચાર કરો કે શમશાન બને એટલે શમશાન કઈ રીતના કઈ પ્રક્રિયાથી બને? તો કે શમશાન બનાવવું હોય તો આજુબાજુના લોકોનો અભિપ્રાય લેવામાં આવે કે ભાઈ જ્યાં અહીંયા શમશાન બનાવીએ છીએ અમે, તમારું શું છે ને આ છે ને એ બધું પૂછવામાં આવે, એટલે ઈ જમીન જમીનોના ભાવ ઘટી જાય. જોજો સુદામા આવ્યા છે દ્વારિકા. હા, ક્યાં છે મારો દ્વારિકાનો જોને નાથ? સુદામા ન્યા દ્વારિકાના દ્વારે ઉભા છે ને હાથના નેજવા કરીને જોવે છે ક્યાં છે મારો દ્વારિકાનો નાથ. પણ ચિત્રે હાલ કપડા પહેર્યા હોય એટલે દ્વારપાળો સુદામાને ઓળખે નહીં, સુદામાને અંદર જવા દે નહીં. હું એમ કહું કે હું પરિમલ નથવાણીનો ભાઈબંધ છું તો મને રિલાયન્સમાં અંદર કરવા દે? ના કરવા દે. એમ સુદામાને થોડાક દ્વારિકામાં જવા દે. પાછા પોઈન્ટ ઉપર આવી જાય, બરોબર. જો ઈ ન્યા શમશાન બન્યું હોત કે શમશાન ન બન્યું હોત, પેલા તો ત્યાં જાહેરનામું બહાર પડી ગયું ને બધું વ્યવસ્થિત થઈ ગયું કે ભાઈ અહીં શમશાન બનવાનું એટલે જમીનોના ભાવ ઘટી ગયા, બરોબર. જામનગરની એક ટોળકીએ એ જમીનો હાવ પાણીના ભાવે લઈ અને કહી દીધું કે ભાઈ જા એ શમશાન બનવાનું, તમારે ખાલી કરવું હોય, આ તે વેચવું હોય તો કે અમે લઈ લઈએ. બધું કમ્પ્લીટ કાર્યક્રમ થઈ ગયો. ઓલા લોકોએ જમીન દઈ દીધી પાણીના ભાવે, બરોબર. હવે આ લોકોએ હું કાર્યક્રમ કર્યો એ હું તમને સમજાવું. આ શમશાનમાં કાળો કારોબાર ક્યાંથી થયો ને એ હું તમને એક દાખલો આપું. બાકી મિત્રો, જો આ શમશાન બન્યું હોત ને તો ત્યાં સિત્તેર થી એસી, આ લાલપુર આજુબાજુના સિત્તેર થી એસી ગામડાઓને આનો લાભ મળે. આમાં થઈ ગઈ છે બહુ મોટી સ્કીમ. સ્કીમ કેવી થઈ ગઈ આ જોજો, પરિમલ નથવાણી અને પરિમલ નથવાણીની ગેંગે આ શું કર્યું તમે જોજો. એમાં આપણે જોઈએ તો હા, મહેશ વાડોતરિયા રહ્યો ને એ ગેંગ નંબરનો માસ્ટર માઇન્ડ, પેલો નંબર. મહેશ વાડોતરિયાએ ત્રણ જણાને જમીન વેચી, બરોબર. એમાં પેલા હતા મહેશભાઈ ચીખલિયા, બીજા મગનભાઈ હરસોડા, ત્રીજા મનોજભાઈ પનારા. આ ત્રણ જણાને ઈ ભાઈએ જમીન વેચી. કઈ શમશાનની આજુબાજુ વાળી. મનોજ પનારા એટલે મોરબી વાળા નહીં, રાજકોટ વાળા, ઓલા રાજકોટ હું જામનગર વાળા છે. આ ડોક્યુમેન્ટમાં મારી પાસે નામ છે એટલે બધી તમે એમ કહો કે મનોજ પનારાને લીધા, બરોબર. મહો મહેશ વાડોતરિયાના દલાલ ભગવાનજી કણજારિયાએ આ ત્રણ જણાને પાંત્રીસ હજાર ફૂટ જમીન પચીસો રૂપિયાના ભાવે વેચી. કેટલાની લીધી હતી? બસો માં, અને વેચી પચીસો રૂપિયામાં. અને એ પાછી શમશાનના આજુબાજુના ત્રણ જણા, બરોબર. પાંત્રીસ હજાર ફૂટ જમીન પચીસો ના ભાવે વેચી દીધી. જોજો વચ્ચે ડિફરન્સ કેટલો આવ્યો. એ ખેડૂત પાસેથી બસો રૂપિયાની લઈ લીધી, આવડા અને પચીસો માં વેચી આ ત્રણ ખેડૂતને, બરોબર. પછી મહાનગરપાલિકાએ શમશાનના ચાર કરોડ રૂપિયા મંજૂર કર્યા, શમશાન બનાવવાનું કમ્પ્લીટ કાર્યક્રમ થઈ ગયું, ટેન્ડરની પ્રોસેસ ને બધું ચાલુ થઈ ગયું, બરોબર. પછી વોર્ડ નંબર સોળ ના કોર્પોરેટર અતુલભાઈ ભંડેરીએ નવાનગર ટાઈમ ન્યૂઝ હાલે છે જયેશભાઈ પટેલનું જામનગરનું, બરોબર. ઈ ન્યૂઝમાં એને પ્રેસ not આપી કે ભાઈ જામનગરની જનતાને મળશે ત્રીજું શમશાન. આવી પ્રેસ not, ભાઈ જામનગર હરખમાં હોય ને ત્રીજું શમશાન બનતું હોય તો એમને આજુબાજુના લોકોને બધાને નો સહાય પડે, એટલે એને પ્રેસ not આપી કોર્પોરેટર તરીકે, એટલે વ્યવસ્થિત રીતે ન્યૂઝમાં ને બધે આવ્યું, બરોબર. એટલે જેને જેને શમશાન આજુબાજુની જમીન લીધી હતી, આ મેં તમને કીધું ને હમણાં કે આ જમીન વેચી ને ઓલાવે લઈ લીધી પાંત્રીસ હજાર, ઈ જમીન જેને જેને ખરીદી હતી ને ઈ બધા ગયા આની પાસે, બરોબર. ઈ બધાએ મીટિંગ કરી કે ભાઈ તમે તો ના પાડતા હતા અહીં શમશાન નથી બનવાનું, અત્યારે તો આ ન્યૂઝમાં આવ્યું કે ટેન્ડર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ, જામનગરના લોકો મહાનગરપાલિકાએ શમશાન બનાવવાનો કાર્યક્રમ ચાલુ કરી દીધો. એટલે એ બધી ભામ થઈ ભેગી, ભામ ભેગી થઈ એટલે પછી એને બોલાવ્યા. આ આ કોણ હતા? વોર્ડ નંબર સોળ ના કોર્પોરેટર અતુલભાઈ ભંડેરી. અને પૂછ્યું કે ભાઈ અહીંયા કે શમશાન બનવાનું છે, પાકી વાત છે? એટલે ઓલા અતુલભાઈ કે હા કે બનવાનું છે ને, મહાનગરપાલિકાએ પાસ કરી દીધું છે.
બરોબર? પછી આ બધાએ અંદરો અંદર આ બધી બિલાડીઓ બાંધી, કારણ કે પેલા એવું કીધું તું કે અહીંયા શમશાન નહીં બને, તમે આ જમીન લઈ લ્યો ને. એ લેખિતમાં આપ્યું, મારી પાસે પ્રૂફ છે હો. હા, ઈ એને લેખિતમાં આપ્યું તું કે અહીંયા અહીંયા શમશાન નહીં બને અને જો શમશાન બનશે તો હું તમને તમારા પૈસા પાછા આપી દઈશ. આ શરતે આવડા એ કોણે આ આપડા કેવા કેવાય હજી એકવાર મહેશ વાળોદરિયા વાળોતરિયાના દલાલ ભગવાનજી કણજારિયા ભાઈ, એમને જમીન આ શરતે વેચી હતી, ઈ છે લખેલું, બરોબર? એટલે ઓલા બધા એને ભેગા કરીને કીધું કે હાલો ભાઈ, જ્યાં અહીંયા શમશાન બને છે, એ કે અમારે અમારે શું કરવાનું, કે અમારા પૈસા અમને પાછા આપી દો, અમારે જમીન જોતી નથી, કારણ કે આપણે બોલી જ થઈ હતી, બરોબર? પછી મીટિંગની અંદર એવું નક્કી થયું ને આ ભાઈ એવું બોલ્યા કે એમાં એવું હતું, આ ત્રણ લોકોએ જે જમીન લીધી હતી ને એ જમીનમાં એને બે કરોડ રૂપિયા રોકડા દીધા હતા અને દોઢ કરોડ રૂપિયાનું એની માથે સ્ટ્રક્ચર બનાવ્યું હતું, બરોબર? બાંધકામ કર્યું હોય ને એ જમીન લીધી હોય એની માથે. એટલે આ જમીન એમાં એટલું બધું બાંધકામ થઈ ગયું તો એ મિટિંગમાં ભગવાનજી કણજારીએ એવું કીધું કે તમને બે કરોડ રૂપિયા કે હું રોકડા આપી દઉં છું, કે બાંધકામના પૈસા તમારા જાય. શરત એવી હતી કે જો અહીંયા શમશાન બન્યું, બરોબર, તો એ કે અમે તમને પૈસા આપી દેશું. અહીંયા સુધીની બધી વાત લખાણ શકે, બરોબર. પછી આ નિર્ણય થયો રદ, શમશાન કે અહીંયા નહીં બને, આવું કહી દીધું કોને? આકાજી આપણા પરિમલ નથવાણી. પરિમલ નથવાણી ઈ ઉપર ગાડી હાકે ને આ બધા કંડક્ટર વાહે બેહવા વાળા. કોણ? મેં તમને હમણાં નામે વાળોતરિયાની બધા, મહેશ વાળોતરિયાની, બરોબર? પછી આ બધું કમ્પ્લીટ થઈ ગયું એટલે પૈસા આપવાની મહેશ વાળોતરિયાએ પાડી ના, કે ભાઈ મહેશ વાળોતરિયા સ્ટ્રક્ચરના પૈસા આપવાની ના પાડે છે, બે કરોડ રૂપિયા તમને દેશે, તમારા પોહાય તો લઈ લ્યો, નક કાંઈ નહીં, બરોબર? આ તમે આખો મુદ્દો જોયો ને, જો આ આ કાર્યક્રમ થયો તે પછી દસ દિવસ પછી મહેશભાઈના દલાલ પરસોત્તમ રાજાણીએ જામનગરમાં ફરિયાદ નોંધાવી. કેવી ફરિયાદ નોંધાવી કે જયેશ પટેલ અને અતુલ ભંડેરીએ માણસો મોકલી અને મારી ગાડી ઉપર ફાયરિંગ કરાવ્યું. કેની ગાડી ઉપર? ઈ ભાઈ તો અંદર ઘરમાં હુતા હતા, બરોબર? એને મારી ગાડી ઉપર ફાયરિંગ કરાવ્યું, આવી એને ફરિયાદ લખાવી. જયેશ રાણપરિયાએ અમારી પાસેથી એક કરોડ રૂપિયાની ખંડણી માંગી અને મારી ગાડી ઉપર એને ફાયરિંગ કરાવ્યું. આ પ્રકારની ફરિયાદ થઈ એટલે જામનગરની અંદર જયેશ પટેલ ખંડણીખોર, જયેશ પટેલ ખંડણીખોર આ ચાલુ થઈ ગયું અને શમશાનનો કાર્યક્રમ ભૂલાઈ ગયો. આ પેલો મુદ્દો એને વચ્ચે નાખ્યો, મુદ્દો શમશાનનો મુદ્દો ડાયવર્ટ કરવા હાટુથી, બરોબર? પછી જોજો તમે, પછી બે મહિના પછી ગિરીશભાઈ ડેરે ફરિયાદ લખાવી કે ભાઈ કૃષ્ણા પાર્કમાં મકાનનું કામ ચાલતું હતું ને મારા ઉપર કે ફાયરિંગ કરાયું, બરોબર? પાછો મુદ્દો પલટી ગયો, શમશાન ભૂલાઈ ગયું બધે. આ બધી આ હાલે હે એ બધી હું તમને રૂઢીની વાત કરું, શમશાન ભૂલાઈ ગયું. પછી પછી આની અંદર હું તમારા મેન મુદ્દા ઉપર આવી જાઉં કે ભાઈ સુદામાજી દ્વારપાળ પાસે ઊભા છે, કાનુડાના દર્શન કરવા દ્વારપાળો એને જવા દેતા નથી.
અને હાથના નીજવા કરીને એને સુદામા જોવે છે, ક્યાં છે મારો દ્વારિકાનો? આ જોયું ને તમે, ક્યાં ગયો દ્વારિકાનો નાથ, ક્યાં? હવે દ્વારિકાના નાથ આવ્યા. બરોબર? બહુ વિદ્વાનો પાસેથી મેં જાણેલી વાત છે કે ભગવાન છે ને એ આહુડા એ પેલા આહુડા ગમે એવો તુરમ ખાન હોય, બે આહુડા તમે તમારા ભગવાન પાસે પાડો અને જો તમે સાચા હોય ને નો આવે ને તો દ્વારિકાનો નાથ નો હોય. એ જ રીતના આ બધી મેટરમાં તમે સાંભળ્યું છે કે ભાઈ જયેશ રાણપરિયાના વૃદ્ધ માતા પિતાને પોલીસ વાળા ચાર વાગે એની ઘરે જઈને પટા માર્યા. ઈ હુકામ માર્યા, એના તાર આની લિંક છે. બરોબર? હવે આમાં એવું થયું કે પ્રભાબેન રાણપરિયા એટલે જયેશ પટેલના જયેશ રાણ જયેશભાઈ રાણપરિયાના ધર્મેશભાઈ રાણપરિયાના માતુશ્રી, બરોબર, એના મમ્મી, જેને આવડા પોલીસ વાળા મમ્મી પપ્પાને માર્યો હતો ને ગામડે જઈને, ઈ પ્રભાબેન રાણપરિયાએ હાઈકોર્ટની અંદર પિટિશન નાખી આ શમશાન બાબતની. બરોબર? એટલે પરિમલ નથવાણીનો હાથ આવી ગયો નાકુચામાં. મેન કાર્યક્રમનો ખાર હતો આ શમશાન, આ બાબતે શમશાન અને મધર ફાઉન્ડેશન, આ બે જ પરિમલ નથવાણીને બહુ નડે. એક પેરાસિટામોલ જેવું લાગે ને એક ડ્યુસ્ટિક જેવું લાગે, આ બે એને બહુ નડ્યા. બરોબર? હવે આ ઈ જ પ્રભાબેન રાણપરિયાના પોલીસ વાળાએ માર માર્યો. હુકામે માર માર્યો? કારણ કે પ્રભાબેન રાણપરિયાના પરિમલ નથવાણી સામે ત્રણ કેસ ચાલે. પેલા પરિમલ નથવાણી માથે આને ત્રણ કેસ કર્યા, એટલે નથવાણીને તો કઈક કરવું કે ન કરવું? બરોબર? એટલે આમાં માર ટોર્ચર કર્યા ને એ એટલે ટોર્ચર કરવામાં આવ્યા. બરોબર? અને જયેશ રાણપરિયા જી હોય, જયેશ પટેલ જી હોય, બરોબર, એને ભૂમાફિયાનું લેબલ કોને દીધું? બધું હું કહેવાનું છું. બરોબર? અને લોકો કોમેન્ટ કરતા હતા કે બનીભાઈ અહીંયા ગરીબોની જમીન ઈ કે ખરાબાની વહી ગઈ છે ને ઓલું આમ થઈ ગયું છે ને એમાં તમે ધ્યાન દેવાના છો કે ખાલી આ જ કરવાના છો? એટલે આપણું કામ એવું છે કે સામેથી આપણે કહી કે કાલે આ જ મુદ્દો આવશે, તમારે મને કેવું ન પડે, મારી પાસે બધુંય કમ્પ્લીટ છે, તમે કોઈ ઉપાધિ કરો માં, તમે ખાલી જોયા કરો એટલે તમને ખબર પડશે કે ના. બરોબર? હવે આ બધોય કાર્યક્રમ થયો શમશાનનો, તો આમાં સાંસદે બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ? આમાં ધારાસભ્યોએ બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ? આમાં કલેક્ટર સાહેબે બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ? તમે મને કહો. કોઈ બોલ્યા? ના બોલ્યા. તોય તમે શું કહો? પ્રશ્ન કરવામાં તો અમારે કેને પ્રશ્ન કરવા છે? જનપ્રતિનિધિ હોય એને પ્રશ્ન થાય. તમે રાજીનામું દઈ દો, તમે તમને કોઈને પ્રશ્ન નામ બોલે હમણાં કવ એવો હોય, નામ જ ન બોલી. પણ તમે જનપ્રતિનિધિ હોય તો અમે તમને પ્રશ્ન ન કરી કેને પ્રશ્ન? લોકો તમને પ્રશ્ન ન કરે કેને કરે? મને કયો તમે.
પાછા આવી જાય મુદ્દા ઉપર, બરોબર? હજી જોજો, સુદામા હજી દ્વારિકાના દેવળની બહાર જ ઉભા છે, હજી અંદર નથી ગયા, બરોબર? પછી ભગવાનજી કણજારિયાએ એમ કીધું કે મહેશ વાડોતરિયાએ પંદરસો કરોડ રૂપિયા રોકડા આપ્યા કે મેં કોને? ભગવાનજી કણજારિયાએ મહેશ વાડોતરિયાને પંદરસો કરોડ રૂપિયા રોકડા આવ્યા. તો પંદરસો કરોડ રૂપિયા આ ભગવાનજીભાઈ પાસે આવ્યા ક્યાંથી, બરોબર? અને પંદરસો કરોડ રૂપિયા રોકડા દીધા હોય તો એનો ટેક્સ ભર્યો, એ જોવાની વાત છે ને, એ આપણે ભવિષ્યમાં કરશું, બરોબર? આ ગેંગે, પરિમલ નથવાણી અને ગેંગે જામનગરની અંદર દસ થી બાર હજાર કરોડનું ફુલેકું ફેર્યું છે. કેટલું? અત્યારે આ આ બહુ લાંબા ચીઠા છે, બહુ. આ વાત પૂછોમાં તમને, બરોબર? હું તમને કહું, બરોબર? હમણાં જામનગરની અંદર હું તમને કહું ને, એક જ મિનિટ હો, એટલે આપણે કરીએ. હા, બરોબર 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 બરોબર. દસ દસ થી બાર હજાર કરોડ નું મિત્રો ફુલેકું ફેરવું. તમે વિચારો, આમાં ગરીબ માણા ક્યાંથી આગો આવે? આમાં ગરીબ માણસ તમે એમ કહો આમ કરશું ને તેમ કરશું ને ઓલું કરશું, શું કરવાનું હોય? તમે બધા ટેક્સ ખાઈ ગયા તો એ તમારે ગરીબ માણાનું કોઈનું સાંભળવું નથી. હમણાં જામનગર રોડ ઉપર નકશો પાસ કરાવ્યો, બોલો. આ આ વાડોતરિયાની પોઈન્ટ કેવડી, વાડોતરિયાને આ બધી પરમિશન દીધી કેને? ઈ વાડોતરિયાએ જામનગર રોડ ઉપર નકશો પાસ કરાવ્યો. અને દેશની સુરક્ષા એટલે મિલિટરી, મિલિટરીમાં મિત્રો એની હારે કોઈ કોમ્પ્રોમાઇઝ ન હોય. દેશના સૈનિકોની જ્યાં સુધી વાત આવતી હોય ને ત્યારે કોમ્પ્રોમાઇઝ. આવડા આવે તો આર્મી સેક્ટરની બાજુની દિવાલે દિવાલે બિલ્ડિંગ ખડકી દીધા. બોલો, વિચાર કરો તમે. હવે નહીં ને પાકિસ્તાનની મિસાઇલ મૂકે, બરોબર? હમણાં ન્યૂઝમાં આવતું તો એવા ન્યૂઝ આવે તો ઓલું થાય, બરોબર? અને નહીં ને કઈક જાનહાની ભગવાન કરે ન થાય, નહીં કઈક જાનહાની થઈને આજુબાજુના પંદરસો બે હજાર ગામડાની ઈ કેવડો બ્લાસ્ટ થાય, એની જવાબદારી કે નહીં? નહીં. ઈ ઓલું ફંડ આવે છે, ઈ ફંડનું જામનગરના ગામડાઓ માટે શું કર્યું? કાંઈ નહીં, બધું ખાઈ ગયા. તો જ પચાસ લાખમાં થયું હોય ને થોડુંક થાય, હે? નકર થાય, નકર નો થાય, બરોબર? આવી પરમિશન હું મહેશ વાડોતરિયાને કોને આપી? આ આપણે પ્રૂફ સાથે અને કાગળિયા સાથે મૂકશું. અત્યારે છે મારી પાસે, પણ અત્યારે દિવાળી છે ને, મેં કીધું શાંતિથી દિવાળી કરી લઈએ, પછી આપણે વ્યવસ્થિત રોજના રોજ એક એપિસોડ મૂકશું, બરોબર? મહેશ વાડોતરિયાને આ આ બધી પરમિશન આપી કે મહેશ વાડોતરિયાએ હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય ને મિત્રો, હાઈ ટેન્શન, ઈ બધી જમીનો બિન ખેતી કરાવી નાખી. વિચાર કરો તમે, ઈ ખેતી હોય આને બિન ખેતી કરાવી નાખી. પછી ભૂગર્ભમાં ઓઇલની પાઇપલાઇન જાતી હોય, ગેસની પાઇપલાઇન જાતી હોય. હું તમને એક દાખલો આપું તો આપણે લાલપુર રોડ ઉપર ભગવતી કોમ્પ્લેક્સની પાછળ એક જમીન બિન ખેતી થઈ, બરોબર? હવે ઈ જમીનની નીચે ઓઇલ પાઇપ ને ગેસની લાઈન થાય, એની માથે આવડાવે પ્લોટ કરીને વેચી દીધા.
એની માથે પ્લોટ કરીને આવડાવે વેચી દીધા. તમે વિચાર તો કરો, કાવડિયું ક્યાં ગયું, વિચાર તો કરો તમે. અને જેવે દ્વારપાળ પાસે સુદામા ઉભા છે અને સુદામાએ કીધું કે હવે મારો પ્રાણ નીકળી જશે, હાથના નેજવા કરી કરી જોવે છે, દ્વારિકાનો નાથ ક્યાંય દેખાતો નથી. એટલે દ્વારપાળને એમ થયું કે લાઈને કઈક કદાચ ઘણા બધા એવા કિસ્સા નાનપણમાં ગરીબાઈ હોય ને મોટા થઈને અમીરો બન્યા, એટલે કદાચ સુદામા નાનપણમાં કાનુડાના ભાઈબંધ હોય કે. એટલે દ્વારપાળ જાય છે કાનુડા પાસે, બરોબર? ઈ કાનુડા પાસે જઈને આવે તા હું તમને કાનુડાના દર્શન કરાવું, બરોબર? પરિમલ નથવાણી અને આ વાડોતરિયાની કોલ ડિટેલ કાઢવામાં આવે મિત્રો, એટલે વ્યવસ્થિત રીતે તમામ પુરાવા મારે ન આપવા પડે, તમને આરામથી એના પુરાવા મળી જાય, બરોબર? કારણ કે આ એવડું મોટું ફુલેકું છે, આને આને વિજય માલ્યાને પાછો પાડ્યો. વિજય માલ્યાએ સાત આઠ હજાર કરોડનું કર્યું હતું. આનો આનો મેન આંકડો મારી પાસે દસ થી પંદર હજાર કરોડ નો છે. કેટલો? આ વિજય માલ્યાની સાઈડ કઈ પા. હવે આમાં ભૂ માફિયા કોણ? બાપુ એકાદે તો જવાબ દેજો, આમાં ભૂ માફિયા કોણ? જયેશ પટેલ ભૂ માફિયા કે પરિમલ નથવાણી? એટલે અમે કહીશી તમે વિચારો, વિચારે છે વસ્તી, આને કોણ ધીરે છે નાણું, મારો શેઠિયો બનીને મારી માતા હચવે ટાણું. આ વિચારો તમે. અને આ જેટલી ખરાબાની જમીન ખાઈ ગયા, જેટલા નાના ખેડૂતોની જમીન ખાઈ ગયા, પછી જેટલા કાવડિયા તમે રોકડા ફેરવા અને એના ટેક્સ નથી ભર્યા, જેટલાના તમારા ટ્રાન્ઝેક્શનો છે ને જેટલા તમે ઓલા કેવી ચીઠી ઉપર પૈસા દીધા, બોલ મારી દીકરી ચીઠી ઉપર, <laughs> ઓલી ઇનામની ચીઠી આવે ને, આ એની ઉપર આ વહીવટ કરી લીધા બધા આને. આ બધું હું મૂકીશ. હા, અને કોઈને એમ હોય ને કે બનીભાઈ સેટિંગ કરી લઈએ, ઈ વાતમાં માલ નહીં. અને ફોન પણ ના કરવો હો, કે કોઈ પણ આ મારા સગા મારા મિત્ર ગ્રુપમાં કોઈ ફોન ન કરવો, ખબર છે ને તમને મારી, આ બહુ ધ્યાન રાખવું. અને આવે એટલે આવે જ, એક વાર માતા ઉતરે ને, અને માતા આહુડાએ ઉતરી છે, આ પ્રભાબેન રાણપરિયાના આહુડે માતા આવી છે. અને એક વાર આહુડે માતા ઉતરે ને એટલે કોક કોકને પૂછજો તમે, હા હું થાય બધુંય ઓકવાનું, હા બધુંય કાયદાની ભાષામાં રહીને હો ભાઈ, હા વ્યવસ્થિત રીતે, બરોબર. એટલે તમારે નક્કી કરવાનું છે કે આમાં ભૂ માફિયા કોણ, જયેશ પટેલ ભૂ માફિયા કે પછી પરિમલ નથવાણી ભૂ માફિયા. જયેશ પટેલને બિરુદ દીધું ને, હું તમામ જયેશ પટેલની એફઆઈઆર મૂકીશ, તમામ જયેશ પટેલની એફઆઈઆર નું એનાલિસિસ કરીશ, બધુંય કરીશ, બધું તમને બતા, મારે કાંઈ કરવું નથી, બધુંય બતાવવું છે. અને પાટીદાર અનામત આંદોલનમાં જયેશ પટેલે ભાગ ભજવ્યો હતો જામનગરની અંદર, અને ત્યાંથી જયેશ પટેલના આ બધા ઠમકા પડ્યા.
જયેશ પટેલે ચૂંટણી લડી ને ત્યાંથી આ બધા ઠુમકા ચાલુ થયા, બરોબર? એટલે આ લોકશાહી છે, આમાં ચૂંટણી લડવી કે આ ન લડવી કે એવું કઈ ન હોય, પણ પાટી <coughs> પાટીદાર સમાજના લોકોને, તમામ સમાજ તો છે જ, પાટીદાર સમાજના લોકોને ખાસ આહવાન કરું છું કે જ્યારે ઘરની મેટર હતી ને ત્યારે જયેશ પટેલ પગ ઉપર ત્યાં ઊભો હતો. અત્યારે જયેશ પટેલ જેલમાં છે, એના કરમ ભોગવે છે, એને ભોગવા દ્યો, એને એને કોર્ટ સજા આપશે. પણ આપણી પહેલી ફરજ કહેવાય કે જયેશ પટેલના પરિવાર પછી પેલા પાટીદાર સમાજના પરિવારની બાયુ ને બેનું સોશિયલ મીડિયામાં આવીને આહુડા પાડે અને તમે બધા ધોતિયા પહેરીને આમ જોવો, આ વાતમાં માલ નહીં, બરોબર? દિવાળી સુધી તમામ છૂટ. દિવાળી પછી પાટીદાર સમાજના તમામ નેતાઓને રૂબરૂ મળવામાં આવશે, આ બાબતે ચર્ચા કરવામાં આવશે. જો પાટીદાર સમાજના નેતાઓએ કોઈનાથી બી અને કોઈની ધમકી કે ધાક ધમકી રાખીને જો આમાં ન આવ્યા એટલે તમારા લેંઘા ઉતરવાના, આ પાકી વાત છે, બરોબર? કારણ કે અમે, હું જો હું હજી કહી દઉં, હું કોઈ પ્રકારનો કોઈનો દુશ્મન નથી, બરોબર? મારી પાસે તો સાચું આવે એટલે હું મૂકવાનો, બરોબર? હું આપણે જોવાનું કેની હારે આવડાવે ખોટું કર્યું, બરોબર? એટલે આપણું કામ એવું છે, આપણે કોઈના દુશ્મન નથી ને આપણે કોઈ હારે કાંઈ લાગે વર્ગે નહીં, બરોબર? આ મારી હોલ છે ને આમાં સાચું જ તમને પીરસવામાં આવે, બીજું કાંઈ ન આવે, બરોબર? પછી તમને હું વાત કરી દઉં તો આપણે શું કહેવાય, હમણાં તાજેતરની જ મેટર મિત્રો, જલ પટેલ, મેં તમને વાત કરી હતી જલ પટેલ અને મધર ફાઉન્ડેશન, રમેશભાઈ અર્જુનભાઈ વિરાણી અને જમનભાઈ અર્જુનભાઈ વિરાણી, તાલુકો ઓલા ગામ ધૂન ધોરાજી, તાલુકો કાલાવડ ને જિલ્લો જામનગર. આને એના ખેતરની બાજુના ખરાબા દસ ગુઠા ખરાબામાં આને ગોડાઉન બનાવ્યું હતું. જામનગર કલેક્ટર ઓલા કલેક્ટર શ્રીએ અમને આદેશ આપ્યો કે ભાઈ હાલો પંદર દિવસમાં ખાલી કરી નાખજો, આ ખરાબાની જમીન છે. જલ પટેલ અને મધર ફાઉન્ડેશનનો આ ખેડૂત દ્વારા કોન્ટેક્ટ કરવાથી એમને હાઈકોર્ટની અંદર આ ખેડૂત દ્વારા પિટિશન નખાવી અને મેન મુદ્દો ટાંક્યો કે જામનગરની અંદર રિલાયન્સ કંપનીને લાખો વીઘા જમીન સરકારી ખરાબાની જો એમનેમ આપી દેવામાં આવતી હોય તો ગરીબ પરિવારના ખેડૂતને કેમ નહીં? અને હાઈકોર્ટે એ ધ્યાનમાં લીધું અને કલેક્ટરની જે નોટિસ હતી એની ખારીજ કરી નાખી અને વ્યવસ્થિત રીતે જોઈએ બે ખેડૂતોની જમીન બચાવી જલ પટેલે, બરોબર? ભૂમાફિયા હોય ને તો એટલા બધા લોકો એનાથી હેરાન થયા હોય તો આ આ એટલા ખેડૂતોની જમીન બચાવીને આને શું છે? જયેશ પટેલ પાસે કરોડોની પ્રોપર્ટી હજી હોય ને એને હજી ભૂમાફિયા હોય તો આ બધા ઘીરે બેહીને શાંતિથી ખાય, કોણ આવી લપમાં પડે જાનના જોખમે? વિચારો થોડુંક, તમે વિચારો, તમે તમારા હોના ખોઈ રહ્યા છો. બાકી હમણાં હું મૂકીશ થોડાક વિડીયોમાં, આજથી બે હજાર બાર બે હજાર દસ ની હું તમને વિડીયો બતાવીશ ને પ્રૂફ સહિત બતાવીશ ને તમે એમ કહો ઓહો આ બહુ ખોટું થઈ ગયું.
પણ એ ખોટું નહીં થાય. અને મીડિયા મિત્રોમાં દેવાંશીબેન જોશી આપણા સાચા પત્રકાર, એમને પણ આ એકવીસ લોકો આત્મહત્યા કરવાના છે ધ્યાને નથી પડ્યું, બરાબર? પછી આપણે સ્વમાન વાળા ન્યૂઝ વાળા છે, ન્યૂઝ રૂમ વાળા છે, આ કોઈને હજી ધ્યાને નથી પડ્યું, એ હું ધ્યાને લઈ આવીશ. મારે લઈ આવવું છે ને, મને ખબર છે ને ક્યાંથી ક્યાં ક્યાંથી ક્યાં કોણ કોણ કાર્યક્રમો હાલે છે, પણ જે હોય તે.